દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ ખાતે ઈદની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી સમગ્ર વિશ્વને સદભાવના, એકતા, શાંતિ અને સ્ત્રી સન્માનનો સંદેશો આપનાર ઇસ્લામ ધર્મના મહાન પયગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સાહેબના જન્મદિન ઈદોની ઈદ ઇલાદ ઈદે મિલાદની મિલાદુબીની બોટાદના વિસ્તારો ખોજાવાડી, જ્યોતિગ્રામ સર્કલ, હેઠલી શેરી, જુમ્મા મસ્જિદ, ઢાળ બજાર, અવેડા ગેટ, મુસ્લિમ સોસાયટી, ત્યારબાદ નવનાળા થઈને હરણકુઈ વિસ્તારના માર્ગો સહિત સમગ્ર શહેરમાં ભારે શાનો શોકત અને આન બાન શાનથી ઉત્સાહભેર ઉજવવામાં આવી હતી અને ઠેર ઠેર ભવ્ય જુલુસો નીકાળવામાં આવ્યા હતા, જેમાં હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. હુસેની કમિટી દ્વારા ખોજાવાડી ખાતેથી પરંપરાગત રીતે ઈદે મિલાદુન્નબીનું ભવ્ય જુલુસ શહેરના આગેવાનો વિસ્તારોમાં નીકળ્યું હતું, જ્યારે સવાર નાના બાળકો હાથમાં ઝંડા ફરકાવી નબી સાહેબની દિલા વિલાદતને સલામી આપતા જોવા મળ્યા હતા. જુલુસ પસાર થવાના માર્ગ પર ઠેર ઠેર ન્યાઝ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને નબી સાહેબના જન્મદિન જન્મદિનની યાદમાં નીકળતા આ જુલુસમાં દરેક મુસ્લિમ બિરાદરને જોડવા આહ્વાન કર્યું. બોટાદ ટાઉન પોલીસ દ્વારા શાંતિ સમિતિનું બેઠક તેમજ મહોલ્લા બેઠક વગેરે આયોજન કરાયું હતું. ત્યારબાદ જુલુસની અંદર મોટી સંખ્યામાં પોલીસ પ્રશાસન દ્વારા ખૂબ જ સાથ સહકાર અને સહયોગ આપેલ હતો. કમિટીના આગેવાનો દ્વારા પોલીસ પ્રશાસનનો આભાર વ્યક્ત કરાયો હતો. Reporter Imran Kalgathara, Botad Dastak news, L D Makwana, Botad.
ગોસિયા મસ્જિદના પ્રમુખ રિયાઝભાઈ, આપ સબે ઈદે મિલાદ જુલુસમાં નીકળ્યા, સૌનો આભાર.
મારું નામ છે અનવરભાઈ દિન મોહમ્મદભાઈ બાવળિયા. અમે પરંપરા અમારા નબીનું જુલુસ પરંપરા વર્ષ વર્ષ અમે અહીંયા બોટાદ શહેરમાં અમે કાઢવી છીએ અને તમામ અધિકારીના સાથ સહકારથી કાઢવી છીએ. મામલતદાર છે, પોલીસ સ્ટેશન છે અને મ્યુનિસિપાલિટી છે, તમામ અધિકારીના પરંપરા અને આ જુલુસનો અમે પ્રોગ્રામ શાંતિ અને સવેરિત કાઢવી.
ઇલિયાસ હબીબભાઈ મેમણ જમાતનો પ્રમુખ છું અને આ જુલુસનું આયોજન અમે કમિટીવાળા કરીએ છીએ અને જુલુસનું પણ આયોજન અમે કરીએ છીએ. આ અમારા નબીનો જન્મદિવસ છે આજ, એની ખુશીમાં આખા બોટાદ શહેરમાં જુલુસ કાઢ્યું છે અને શાંતિ માહોલમાં જુલુસનું કામ પતી ગયું છે. કોઈ જાતનું વાદ વિવાદ નથી અને ભાઈચારાથી અમારું જુલુસ પતે પતે છે અને પોલીસ પ્રશાસનનો પણ ખૂબ સહકાર છે અને શાંતિથી અમારું જુલુસ પતી જાય છે.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं मौलाना बशीर अकबरी, खतीब इमाम मस्जिद अल कादरिया के अंदर इमामत करता हूँ और आज हम जिस जगह पे खड़े हैं वो मस्जिद गौसिया और मस्जिद गौसिया के ट्रस्टी हमारे साथ में खड़े हैं, प्रमुख रियाज भाई और सिकंदर भाई और भी ट्रस्टी हमारे साथ हैं। हम सब बोटाद के अंदर सब अहले सुन्नत वल जमात और मसलक के आला हजरत पे चलने वाले सब मिल करके नबी का हर साल जुलूस निकालते हैं और ये पैगाम और मोहब्बत का, अमन का पैगाम देते हैं सब लोगों को। ये नबी के आए दुनिया के अंदर सुकून और शांति का पैगाम दिया और आका के गुलाम हमेशा सुकून और शांति का ही पैगाम देते हैं। इंशाअल्लाह दुआ करते हैं कि आगे भी हम यही हर साल जुलूस निकालते रहेंगे, अमन और सुकून का हम आगे पैगाम और उम्मत मुस्तफ़ा को देते रहेंगे।
તમામ બિરાદરાન ઇસ્લામને મારા તરફથી ઈદ મિલાદ નબી મુબારક. આજે આપ સૌ બધા આયા જુલુસમાં, એમને ખૂબ ખૂબ આભાર. આજે અમારા નબીનો જન્મ દિવસ છે, એની ખુશીમાં બધું જુલુસ કાઢવામાં આવે છે અને મારું નામ છે રজ্જાક કટુંબરા, મસ્જિદનો પ્રમુખના ઉપપ્રમુખ તરીકે મેમ્બર છું. અસ્સલામુ અલૈકુમ.
ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી, શું કહેશો?
जी हाँ, ये आज हमारे आका सल्लल्लाहु ताला अलैहि वसल्लम के जन्म तारीख का दिन है और रबी अव्वल की बारह तारीख को अपने आका सल्लल्लाहु ताला अलैहि वसल्लम दुनिया में तशरीफ लाए तशरीफ लाए जिनको चौदह सौ छियालीस साल हो चुके हैं। जब ये तारीख लौट के आती है तो ये सिर्फ हिंदुस्तान ही नहीं, पूरी दुनिया के अंदर आका सल्लल्लाहु ताला अलैहि वसल्लम की शान और मोहब्बत के लिए जुलूस मोहब्बत निकाला जाता है और अमन और शांति का ये पैगाम देता है और अमन और शांति के लिए पूरे वर्ल्ड दुनिया के लिए सुकून और शांति की दुआएं की जाती है। और आका अपने मेरे आका सल्लल्लाहु अलैहि वसल्लम की तकरीबन ज़िंदगी ऐसी थी कि हर मसीहा जो कोई भी गरीब हुए उनके सहारा बनने के लिए भी वो तशरीफ लाए थे और जब आए तो पूरी दुनिया के अंदर रहमत बनकर तशरीफ लाए और सुकून और शांति का पैगाम लेकर आए। और उनके ऊपर जो किताब कुरान मजीद नाजिल हुई है वो किताब भी यही पैगाम देती है, सुकून और शांति का पैगाम देती है। आज उस किताब उस नबी की मोहब्बत के अंदर आज हम बोटाद की सरजमीन पर गली गली के अंदर आप सबको सबके साथ और सबका विकास के साथ में ये मिलाद जुलूस निकाला जाता है और मोहब्बत का पैगाम और अमन की दुआएं की जाती हैं।